આજથી થોડાક દિવસ પહેલા નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે statue of unity પાસે આદિવાસી સમાજના મકાનો અને દુકાનો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. આને લઈને આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ મામલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ હવે કોંગ્રેસ પણ મેદાને આવી છે. આજે ગરુડેશ્વર તાલુકામાં કોંગ્રેસના કારોબારી બેઠક મળી હતી, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil, વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani, વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ તેમજ સંગઠનના કોંગ્રેસના તાલુકા જિલ્લા પંચાયતના પ્રમુખો પણ હાજર રહ્યા હતા. આ દરમિયાન વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani આકરા પાણીએ જોવા મળ્યા. જાહેરમાં તેમણે સભા સંબોધતી વખતે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા હતા. સાથે જ આદિવાસી સમાજની જે મકાનો અને દુકાનો તોડવામાં આવી છે તે બાબતના સંદર્ભમાં તેમણે પોતાની નારાજગી અને વિરોધ પણ નોંધાવ્યો છે. પહેલા તો વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું આક્રમક ભાષણ સામે આવ્યું છે. તે ભાષણમાં તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
હો જાઓ સરેન્ડર, બકરી ડબ્બામાં. મારે તો કોઈ લેબોરેટરી વાળાને પૂછવું છે કે મારો બ્લડ ટેસ્ટ કરજે, મારે તો હિમોગ્લોબિન જ નીકળે છે, આ સિંદૂર ક્યાંથી આવ્યું? વિશ્વગુરુ શું કે પોતાને? વિશ્વગુરુ, છાતી છપ્પનની, રગો મેં સિંદૂર और ઘૂંટને ટેક દી અમેરિકા કે સામને. બધો નીકળી ગયો ફાંકો. હજી ડોનાલ્ડ ટ્રમ્પ કે તો મુંગડા પકડે. એટલે આ રાજનીતિને સમજી લો, ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉઘાડી થઈ ચૂકી છે. હવે જાગવાનું આપણે છે. આખા દેશની એક એક સંસાધન, એક એક સંપત્તિ ઉપર આ ભારતના શ્રમજીવીઓનો, ગરીબોનો અધિકાર છે. બહુ લૂંટ્યો દેશને. સાત લાખ કરોડ એક અદાણી જોડે, એક મુકેશ અંબાણી જોડે સાડા સાત લાખ કરોડ, બે જણા જોડે થઈને પંદર લાખ કરોડ. અને ગુજરાતની વિધાનસભાનું બજેટ ચાર લાખ કરોડ નથી. તો સાડા છ કરોડ જનતા માટે જેટલું બજેટ નથી, એનાથી ચાર ગણો રૂપિયો વાળા બે ઉદ્યોગપતિ જોડે. તો ક્યાંથી આવે છે આ પૈસો? દેખાય છે મારા હાથમાં ઘડિયાળ? તળિયા તોડી નાખો ભાજપના. ખૂણે ખૂણેથી, તાલુકે તાલુકેથી, જિલ્લે જિલ્લેથી ભાજપનો સફાયો કરો. દાવો કરો કે સો માંથી એસી પંચ્યાસી દલિતો, મુસ્લિમો, આદિવાસી, ડીએનટી, ઓબીસી, કિસાન, મજદૂર અમે છીએ. માલિક, પૂંજીપતિ, લૂંટનારો, આરએસએસ વાળો તો પંદર વીસ ટકા જ છે. તો દેશ તો અમારો છે, અમારા પરસેવાથી ચાલે છે. ઈંટોના ભઠ્ઠામાં અમે, કેમિકલની ફેક્ટરીમાં અમે, ભરૂચની જીઆઈડીસીમાં અમે, ખેતરમાં દાળીઓ અમે કરીએ, ચણતર પ્લાસ્ટર અમે કરીએ, સફાઈનું કામ અમે કરીએ, ગટરમાં અમે ઉતરીએ. તો દેશ કોનો થયો? તમારા બાપનો દેશ છે લૂંટેરાઓ?
આપણે કે જમીન આપણી, પરસેવો આપણે અને મજા કરે પૂંજીપતિ, જે ઓલરેડી કરોડપતિ છે, એનાથી મોદી સાહેબ રાજી નથી, અરબપતિ બનાવો. પછી તમારે ઘેર સિંદૂરની કે ડબ્બી મોકલીશ. આપણે જોઈએ છીએ નોકરી, આપણે જોઈએ છીએ જંગલ જમીન, કે ના ના, તો સિંદૂરની ડબ્બી મોકલીશ. અરે કારીગર, પણ તાળી પાડી અહીંથી છૂટા ના થતા. આ કોંગ્રેસ પાર્ટીની કારોબારીની મિટિંગમાં સંકલ્પ કરો કે ફરી શક્તિભાઈ, રાજુભાઈ, જિગ્નેશભાઈ, અનંતભાઈ આવે કે ના આવે, મારે નસવાડીમાં પેલી કંપનીને ઘૂસવા દેવાની નથી. મારે ચોત્રીસ દુકાનો તૂટી એનું વળતર લીધા વગર આ ચોરોને છોડવાના નથી. એ સંકલ્પ તમારે કરવાનો છે. હું તો એક વાર આવીશ, બે વાર આવીશ, ચાર વાર આવીશ, પછી ધરતી તમારી છે, જીવન તમારું છે, અસ્તિત્વ તમારું છે, તો બચાવવાનું તમારે છે. ના ખૂંખાર થઈ જાઓ. મને આસામની જેલમાં નાખે તો અઢી હજાર કિલોમીટર હજાર બમ ઊભો છું. શું કરી લે આપણું? અંદર ટિફિન તો મળે જ છે. અપને સાથ આના ભી ફ્રી, જેલ મેં પકડે ગયે ખાના ભી ફ્રી. બે ચાર દંડા મારશે, એકાદો કેસ કરશે, કેટલા ઉપર કરશે? આખા નર્મદા જિલ્લાના બધા મામલતદારના પ્રાંત અધિકારીને એકવાર મળી આવો કે તમારે આખા નર્મદા જિલ્લામાં ટોટલ કેટલા આરોપીને રાખવાની કેપેસિટી વાળી જેલ છે? પાંચસો ના રાખી શકે, પાંચસો ને આખા નર્મદા જિલ્લાની જેલ ને તમામ પોલીસ સ્ટેશનના તમામ લોકઅપ થઈને પાંચસો માણસોને ના રાખી શકે. પછી પછી ક્યાં જશે? તો દેશ આપણો, બંધારણ આપણું, પક્ષ આપણો. રાહુલજી જેવા નેતા સ્વતંત્રતાના આંદોલનમાં કોણ હતા? તો કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ હતા. અને આ આરએસએસ વાળા તો ગદ્દારો હતા, ચાપલુસી કરતા હતા. બાવન વર્ષ તિરંગો નથી લહેરાયો, કોઈ દાડો જનગણમન નથી ગાયું, દેશની આઝાદી માટે લોહીનું ટીપું નથી આપ્યું, અને આ પાછા આપણને ડાપણ કરે. હે, જોયું હમણાં અમેરિકાની ચાપલુસી કરી ને કાલ રાહુલજીએ કીધું મધ્યપ્રદેશમાંથી નહીં દઉં, ભલે ગમે તેવી તોપ હોય. અને એના કારણે આદિવાસી સમાજ માટે સ્ટેન્ડ લીધું, આદિવાસી સમાજની પડખે ઉભા રહ્યા, જંગલ જમીન નહીં છીનવવા દઉં. ત્યારથી ઉદ્યોગપતિઓની એક લોબી, જેના પૈસા ન્યૂઝ ચેનલમાં લાગેલા છે, એ રાહુલ ગાંધીના કોંગ્રેસ પાર્ટીની વિરુદ્ધ થઈ ગઈ. અને પછી જોયું કે આદિવાસીઓને, ડીએનટીને, મુસ્લિમને, દલિતને, આ ગરીબોને લૂંટવા હોય તો સૌથી મોટો વેપારી તો કે ગુજરાતમાં બેઠો છે, તો લાવો કે એના દેશમાં. પછી નરેન્દ્રભાઈને લઈ ગયા. અત્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની નવેસરથી ભારતમાં પાછી આવે અને આખા દેશનો લૂંટવો અને મેનેજર જોઈએ તો નરેન્દ્રભાઈ પહેલી અરજી લઈને જાય કે હું બેઠો છું ને, બીજા ના લેતા.
આ જે સંસાધનોની લૂંટ છે, આટલી બધી સંસાધનોની લૂંટ થતું હોય, આટલો બધો આક્રોશ જનતામાં પેદા થતો હોય, તો શું કરવાનું? તો આદિવાસીને વનવાસી બનાવી દો, દલિતોને મુસ્લિમોની સામે કરી દો, ભાઈને ભાઈથી લડાવો અને આખા સમાજમાં ભારત માતાની છાતીમાં ઊભો ચીરો કરો, એટલે લડનારો ગરીબ માણસ હિન્દુ અને મુસલમાનમાં વહેંચાઈ જાય. અને પછી મોટી મોટી કંપનીઓ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર મોટા પંદર પંદર હજારના રૂમમાં ગુલાબી ગુલાબી સ્કીન વાળા બધા પૈસાદાર માણસો આવે ને પંદર હજારના રૂમમાં રહે અને આપણે ઝાડુ મારવા જઈએ. ત્યારે આપણો એક પણ માણસ ચપટી ચવાણામાં વેચાવવો જોઈએ નહીં, દારૂની પોટલીને અડવો જોઈએ નહીં. એ દર્શનાબેન હોય, કુબેર ડિંડોર હોય, ગામિતભાઈ હોય, કહી દો વનવાસી નથી, આદિવાસી છીએ, ભારત ભૂમિના માલિક છીએ. ખોટી વાતોમાં ભરમાવાના નહીં. બીજા તમામ સમાજના લોકો અમારા ભાઈ છે. અંદર અંદર લડાવવાની વાત નહીં, સારી સરકારી સ્કૂલ બનાવવાની વાત કરો, મોંઘવારી ઘટાડવાની વાત કરો. જીપીએસસીમાં દલિત, આદિવાસી, ઓબીસી વિદ્યાર્થીઓનો એકલવ્યનો અંગૂઠો કાપવાનું બંધ કરો. આટલી બધી મોટી સંખ્યામાં બહેનો બેઠી છે, બધી બહેનો જાણે છે કે ક્યાં બને? ફેક્ટરીમાં. કોણ પેદા કરે? આદિવાસી, દલિત, ઓબીસી. એ પરસેવો પાડે નહીં તો મોબાઈલથી રેકોર્ડિંગ થાય, મોબાઈલ બને, આ માઇક બને, આ ઘડિયાળ બને, શર્ટ બને? ના બને. તો આ બધું પેદા કોણ કરે છે? આપણે જ. એ બજારમાં વેચાય, એની ખરીદ કરે, કોઈને વેચાણ કરે, એમાંથી કપાય ટેક્સ, ટેક્સ આવે સરકારની તિજોરીમાં, એમાંથી શક્તિભાઈનો મારાનો ગુજરાતના મુખ્યમંત્રીનો પગાર થાય. તો તમે પરસેવો પાડો નહીં તો મારો તો પગાર જ ના થાય, અહીંના કલેક્ટરનો પગાર ના થાય. અને અહીંયા માનની શક્તિભાઈ, અહીંયા બધી કી પોસ્ટ, મલાઈદાર પોસ્ટમાં બધા જ આદિવાસી દલિત નહીં, પણ આઉટસોર્સિંગનો કોન્ટ્રાક્ટ કર્મચારી, ચલો એ દલિતો આદિવાસીઓ આવી જાઓ ઝાડુ મારવા, મજૂરી કરવાની તમારે, રોડ તમારે બાંધવાનો. સાચું છોકરું? સાચી વાત છે ને? વીસ હજાર રૂપિયાનો એક દિવસનો રૂમ. હે, આ કુપોષિત મજૂરિયા આદિવાસીઓની આંખ સામે એવી હોટલો બને જેના એક દિવસના એક રૂમનું ભાડું પચીસ હજાર રૂપિયા. તમે મજાક કરી રહ્યા છો દેશના ગરીબ માણસ. સાહીઠ સિત્તેર છેલ્લા વર્ષે સમાજમાં એન્ટ્રી મારશે. આ લોકોને પણ ઓળખી લો, કહેવું પડશે બિરસા મુંડા હોય નહીં, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ હોય નહીં, આ દેશનું સંવિધાન હોય નહીં, તો તમે સરકારી નોકરી ભેગા જ ના થયા હોય.
તમે કચીના ઢગલામાં સિમેન્ટની થેલીઓમાં હોત. જયપાલસિંહ મુંડા વિશે વાંચો, જેમ દલિત સમાજના એક ક્રાંતિકારી યોદ્ધા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર થયા, એમ આદિવાસી સમાજનો એક બહુ મોટો આદર્શ, બહુ મોટા આઇકોન એ બિરસા મુંડાની સાથોસાથ જયપાલસિંહ મુંડા હતા. આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર આખા ભારતનું નામ રોશન કર્યું, ખાલી આદિવાસી સમાજનું નહીં, આખા ભારતનું. પ્રોફેસર હતા, વિદ્વાન સ્કોલર, બંધારણની સભામાં ડિબેટ કરતા, દલીલ કરતા, વાદ વિવાદ કરતા. અને એટલે કહીએ છીએ કે જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ. અને હે યુવાન આદિવાસી મિત્રો, હે ઓબીસી અને દલિત સમાજના યુવાન મિત્રો, સપનું ખાલી શિક્ષક, તલાટી, ટીડીઓ અને મામલતદાર બનવાનું ના રાખો, સપનું ક્રાંતિકારી બનવાનું રાખો, ક્રાંતિકારી. અને ટીડીઓ ને ડીડીઓ ને મામલતદારના પ્રાંત બન્યા પછી ઓબીસી, આદિવાસી, દલિત સમાજમાંથી આવનારા સરકારી બાબુઓ ભૂલશો નહીં, આ સમાજનું ઋણ ગુણચોર થઈ જાય છે. પીઆઈ નો દંડો હાથમાં આવ્યા પછી, ડીવાયએસપી એસપી બન્યા પછી આ દલિત સમાજ, ઓબીસી સમાજ, આદિવાસી સમાજ યાદ નથી આવતો, સાહેબ થઈ જાય છે. અને આ સાહેબો રિટાયરમેન્ટનું સત્તાવનમું વર્ષ શરૂ થાય એટલે ધીમે ધીમે આપણા ગામમાં આવશે, જય ભીમ, જય બિરસા મુંડા. પછી કહેશે વાસના વડીલને કે દેશી કુકડો બનાવો, હજી એ જ ખાઉં છું. એ પાંત્રીસ વર્ષ નોકરી કરી ત્યારે દલિતો યાદ ના આયા, ત્યારે આદિવાસીનું જંગલ જમીન લૂંટાતી મંજૂર ના હોત કદી નહીં કે આદિવાસીઓનું સર્વનાશ કરીને આવા વિકાસના તાઇફા કરવામાં આવે. આજે નસવાડીથી પેલા બેને વાત કરી, એડવોકેટ, અઢાર ગામની જમીન એક કંપનીને આપવા માટે પ્રાઇવેટ કંપની માપણી કરાવી રહી છે. ના આદિવાસીઓને પૂછવાનું, ના આદિવાસી સરપંચોને પૂછવાનું, ને એમની ગ્રામ પંચાયતને પૂછવાનું. બસ કંપનીનું બંધ થયું, ચૂંટણીમાં મોટું બંડલ નરેન્દ્રભાઈને અમિતભાઈને એમના ફોલ્ડરોને પહોંચાડી દેશે અને પૂરા કરી નાખો આદિવાસીઓ. સરદાર સરોવર ડેમ બન્યો ત્યારથી અત્યાર સુધી આપણે અમે લોકો અમદાવાદમાં બેઠા બેઠા આમ આંખ બંધ કરીએ, આદિવાસી તગડો, મજબૂત, ધનવાન, સશક્ત, આવી છબી આપણા મનમાં નથી આવતી, કેમ કે આદિવાસીને એવો નથી બનાવી શક્યા. ચૌદમી એપ્રિલ આવે એટલે ભાજપના બધા નેતાઓ વાદળી ઝભ્ભો પહેરીને બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કરે અને પછી દલિતોના આત્મસન્માનને ઠેસ પહોંચાડવામાં આવે, દલિતોની હત્યા થાય, ત્યારે ભારતીય જનતા પાર્ટીને પેટનું પાણી ના આવે. આ જ પ્રમાણે નરેન્દ્રભાઈ કેવડિયા આવે અને અચૂક બિરસા મુંડાની જય બોલાવે, અચૂક બોલાવે, એક બી વાર ના ભૂલી જાય. પછી ધીમે રહીને ચોત્રીસ દુકાનના મકાનો તોડી પાડે.
તો હે મારી બહેનો અને માતાઓ, હે વડીલો, તમે દાવો કરો, દાવો ખાલી જંગલ જમીનનો નહીં, આખા ગુજરાતનો દાવો કરો કે આ ગુજરાત તમારું છે. ખાલી કહેવા પૂરતો નારો ના લગાવો. શું કહીએ છીએ આપણે નારામાં? ભારત દેશ હમારા હૈ. શું તો આખો નારો? જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હૈ, તમારો જ છે, આપણો જ છે. આનો આખો દાવો કરો. પણ શું કર્યું? આ તો ધીમે રહીને આદિવાસીને પેલા વનવાસી બનાયા અને પૂરા કરી નાખ્યા. હે, આદિવાસીને ધીમે રહીને પેલા વનવાસી બનાવી દીધા અને પછી ભાજપ અંદર ઘુસેડી દીધું. જંગલ જમીનનો કાયદો લાવ્યું કોણ? યુપીએની સરકાર, કોંગ્રેસ પાર્ટી કેન્દ્રમાંથી. ત્યારે સોનિયાજીના વિઝનના કારણે ફોરેસ્ટ રાઇટ્સ એક્ટ, વન અધિકાર ધારાનો સફાઈ કામદાર ગટરમાં ઉતરીને મરે અને ભાજપના પેટનું પાણી નથી ઉતરતું. એમ આ કડિયો મજૂર એક પાંચસો રૂપિયા માટે પડીને મરે. સૌનો સાથનો, સૌનો વિકાસનો દાવો કરનારી સરકારના પેટનું પાણી નથી. કેમ? કદાચ એ ઓબીસી સમાજને, ડીએનટી સમાજને, મુસ્લિમ સમાજને, દલિત સમાજને, આદિવાસીને, ખેડૂતને, શ્રમજીવીને એ માણસ જ નથી ગણતા. આ વર્તમાન સરકારનું એક જ ચરિત્ર છે, ઉદ્યોગોની ચાપલુસી કરવી અને જનતાનો એકડો કાઢી નાખવો. આ એક જ ચરિત્ર છે. વિધાનસભાના મકાનમાં એક વખત માનનીય અધ્યક્ષને કહેલું કે માનનીય અધ્યક્ષશ્રી, તમે, હું, સત્તાધારી પક્ષના મિત્રો, અમારા પક્ષના ધારાસભ્યો, આપણે બધા જ જે ગુજરાતની વિધાનસભાના મકાનમાં બેઠા છીએ એ બાંસવાડાના, ડુંગરપુરના, ઉદયપુરના, પંચમહાલના, ગોધરાના, દાહોદના કડિયા મજૂરો લોહી પરસેવો છે. અહીંથી ગાંધીનગર પહોંચીએ ત્યાં સુધી રસ્તામાં જેટલી પણ બિલ્ડિંગો આવે, જેટલા પણ મોલ આવે, જેટલા પણ મલ્ટીપ્લેક્સ આવે, જેટલા પણ હાઈવે આવે, જેટલા રોડ રસ્તા જોઈએ, જેટલા ફ્લાયઓવર જોઈએ, જેટલી દુકાનો જોઈએ, જેટલી ઇમારતો જોઈએ, એ દરેકે દરેકના મૂળમાં ક્યાંક ને ક્યાંક આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો રહેલો છે.
ફન, બધી મોટી મોટી જાત જાતની હોટલો બધી આવી રહી છે. હે, છાતી આદિવાસીની, ધરતી આદિવાસીની, જમીન આદિવાસીની, અને બહારથી કંપનીઓ આવીને તાગડ ધીંધા કરે. જે પ્રમાણેનું ઉજળું ચરિત્ર સરદાર વલ્લભભાઈ પટેલનું હતું, આવો વિકાસ તો સરદાર વલ્લભભાઈ પટેલને પણ મંજૂર ના હોત. મને બરાબર યાદ છે, એક હે વડીલો, તમે દાવો કરો, દાવો ખાલી જંગલ જમીનનો નહીં, આખા ગુજરાતનો દાવો કરો કે આ ગુજરાત તમારું છે. ખાલી કહેવા પૂરતો નારો ના લગાવો. શું કહીએ છીએ આપણે નારામાં? ભારત દેશ હમારા હૈ. શું તો આખો નારો? જય જોહાર કા નારા હે, ભારત દેશ અમારા તમારો જ છે, આપણો જ છે. આનો આખો દાવો કરો. પણ શું કર્યું? આ તો ધીમે રહીને આદિવાસીને પેલા વનવાસી બનાયા અને પૂરા કરી નાખ્યા. હે, આદિવાસીને ધીમે રહીને પેલા વનવાસી બનાવી દીધા અને પછી ભાજપ અંદર ઘુસેડી દીધું. જંગલ જમીનનો કાયદો લાવ્યું કોણ? યુપીએની સરકાર, કોંગ્રેસ પાર્ટી કેન્દ્રમાંથી. ત્યારે સોનિયાજીના વિઝનના કારણે ફોરેસ્ટ રાઇટ્સ એક્ટ, વન અધિકાર.
આપણે સાંભળ્યા, આ હતા કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani. તેઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તો આદિવાસી સમાજને પહેલ કરી રહ્યા છે કે હવે એક થવાની જરૂરિયાત છે અને હાલ જે રીતે આદિવાસી સમાજના મકાનો, દુકાનો તોડવામાં આવી રહી છે તે આદિવાસી સમાજ આ દેશનો મૂળ માલિક છે, પરંતુ જે જમીન છીનવવાના પ્રયાસો થઈ રહ્યા છે તેને લઈને તેમણે હવે સરકાર સામે બાયો ચડાવી છે અને તમામ લોકોનો સાથ સહકાર પણ માંગ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.